નમસ્કાર, ગુજરાત હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો ચોવીસ નવેમ્બર અને વાર થયો છે સોમવાર. મિત્રો, કાલ ભેગી વાવાઝોડું જે રેનિયાર વાવાઝોડું છે એ વાવાઝોડું અત્યારે બંગાળની ખાડીની અંદર સક્રિય થઈ ગયું છે અને હવે પછીની ગણતરીની કલાકોની અંદર આ વાવાઝોડું છે એ ખાસ કરીને દક્ષિણ ભારત અને પૂર્વ ભારતના વિસ્તારોની અંદર છે એ ભારે તબાહી મચાવશે. ગુજરાત રાજ્ય ઉપર પણ તેની અસર થતી જોવા મળવાની છે, કારણ કે શિયાળાની શરૂઆત થઈ ગઈ છે અને હવે અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે આગાહી કરવામાં આવી રહી છે જેના લીધે વાવાઝોડાની અત્યારે છે એ માહિતી આપણને સામે મળી રહી છે. ગુજરાત ઉપર આ વાવાઝોડાની કેટલી અસર થશે અને ખાસ કરીને દક્ષિણ ભારતની અંદર કયા જિલ્લાઓની અંદર અત્યારે કયા રાજ્યોની અંદર અત્યારે યલો એલર્ટ અને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે એના વિશેની પૂરેપૂરી માહિતી તમને આજના વિડીયોની અંદર જણાવી દઈશું. આજના હવામાન સમાચારની અંદર તમને એ પણ ખાસ કરીને જણાવી દઈશું કે જે બંગાળની ખાડીની અંદર સેનિયર વાવાઝોડું આગળ વધી રહ્યું છે, એ વાવાઝોડાની ગતિ કેટલી છે અને આ વાવાઝોડાના કારણે કયા કયા ભાગોની અંદર કયા કયા વિસ્તારોની અંદર હજી પણ ભારે તબાહી છે એ જોવા મળશે. તો આ દરેક માહિતી તમને આજના વિડીયોની અંદર જણાવવાની છે. ખાસ કરીને વિડીયોને તમે છેલ્લે સુધી જોતા રહેજો, કારણ કે મિત્રો અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે કે જે સેનિયર વાવાઝોડું છે જેને યુએઈ દ્વારા નામ આપવામાં આવ્યું છે અને આ વાવાઝોડાના કારણે જે અંદમાન નિકોબારના ટાપુ છે તેમજ દક્ષિણ ભારત છે, પૂર્વ ભારત છે અને ખાસ કરીને શ્રીલંકા લાગુના વિસ્તારોની અંદર અત્યારે છે એ ભૂકા બોલાવતો પવન અને સાથે સાથે વરસાદ પણ જોવા મળી રહ્યો છે. તો આમ મિત્રો છવ્વીસ તારીખથી લઈ અને ઠેક ઓગણત્રીસ નવેમ્બર સુધી આ વાવાઝોડાના કારણે છે ખતરો મંડરાતો જોવા મળવાનો છે. સેનિયર વાવાઝોડાના કારણે ભયંકર તબાહી પણ મચતી જોવા મળવાની છે. જેમ મિત્રો અરબ સાગરની અંદર પણ વાવાઝોડાના ખતરા છે એ આપણે જોયા છે, એવી જ રીતના હવે બંગાળની ખાડીની અંદર પણ આજે ભૂકા બોલાતા વાવાઝોડું છે એ આગળ વધી રહ્યું છે અને અત્યારે એકસો ને દસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ પણ દર્શાવવામાં આવી રહી છે અને ખાસ કરીને સાથે સાથે અરબ સાગરમાંથી લો પ્રેશરવાળી સિસ્ટમ પણ અત્યારે છે એ બંગાળની ખાડી તરફ આગળ વધી રહી છે. એટલે કે જે ઘેરાવો છે એ સતત હિન્દ મહાસાગરની અંદર જોવા મળી રહ્યો છે અને આ ઘેરાવાના કારણે જ વાતાવરણની અંદર મોટો પલટો છે એ આવ્યો છે. તો આ પ્રકારે અત્યારે નવી માહિતી મળી રહી છે અને હજી પણ ગુજરાત રાજ્ય ઉપર તેની અસર થશે, કારણ કે હવે મિત્રો ગુજરાત રાજ્યની અંદર શિયાળા ઋતુની શરૂઆત થઈ ગઈ છે, તેમ પણ હજી કડકડતી ઠંડી છે શિયાળા ઋતુની જોવા નથી મળી. ખાસ કરીને જે વાતાવરણ અત્યારે બન્યું છે એ બંગાળની ખાડીની અંદર જોવા મળી રહ્યું છે અને અરબ સાગરમાંથી જે પવનો છે એ પણ બંગાળની ખાડીની અંદર આગળ વધી રહ્યા છે. તો આ પ્રકારે અત્યારે નવી માહિતી મળી રહી છે અને અંબાલાલ પટેલે પણ કહ્યું છે કે બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમ સક્રિય થઈ છે જે અત્યારે ડિપ્રેશન સુધી પહોંચી છે અને વાવાઝોડું છે એ રૂપાંતરિત થયું છે, એટલે કે વાવાઝોડું બન્યું છે. તો આ જે સિસ્ટમ છે એના કારણે ઘણા બધા ભારત દેશના એવા રાજ્યો છે કે તેની અંદર તેની મોટી અસર છે એ થતી જોવા મળવાની છે. એ દરેક રાજ્યોના લિસ્ટ પણ આપણે આજના વિડીયોની અંદર જાણીશું અને ખાસ કરીને જે હવામાન વિભાગ દ્વારા જે સંકેતો આપવામાં આવ્યા છે કે એક વાવાઝોડું આ સેનિયાર છે એ બંગાળની ખાડીની અંદર છે, હજી એક વાવાઝોડું ફિલિપાઇન્સ અને થાઈલેન્ડ, વિયેતનામના દેશોમાં છે એ જોવા મળી રહ્યું છે, જે હોંગકોંગ થઈ અને ફરી વખત મ્યાનમાર તરફ આગળ આવતું જોવા મળી શકે છે. તો આમ એકસાથે બે બે વાવાઝોડાની આગાહી દર્શાવવામાં આવી રહી છે. તો આ બંને વાવાઝોડા વિશેની પણ આપણે આગાહી જોઈશું અને માહિતી જોઈશું. સાથે બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમ બની છે, જે ડિપ્રેશન સુધી આગળ વધી છે, તો એ ડિપ્રેશનવાળી અસરના કારણે પણ ઘણા બધા રાજ્યોની અંદર ભારે પવનો સાથે વરસાદની તબાહી જોવા મળવાની છે. એના વિશેની પણ તમને આજના વિડીયોની અંદર આગાહી જણાવી દઈશું. ખાસ કરીને આજના હવામાન સમાચારને તમે છેલ્લે સુધી જોજો અને જે પણ મિત્રો નવા છે આપણી આ યુટ્યુબ ચેનલ પર એમને ખાસ વિનંતી, ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી હજી પણ શિયાળાની ઋતુ દરમિયાન પણ વાવાઝોડાની અસરો છે જોવા મળવાની છે અને બંગાળની ખાડીની અંદર, અરબ સાગરની અંદર અને ખાસ કરીને પૂર્વ ભારતના જે ભાગોની અંદર લો પ્રેશરવાળી સિસ્ટમનો એરિયા બન્યો છે એના કારણે જે તબાહી મચી છે એ પણ આપણે જાણીશું અને ખાસ એના પણ દ્રશ્યો આપણે જોઈશું કે આ જે વાવાઝોડું છે કેટલું સક્રિય છે અને તેની દિશા અને જે તીવ્રતા છે કેટલી છે, જેથી કરીને ગુજરાત રાજ્ય ઉપર તેનો ખતરો અત્યારે છે કે નહીં એ પણ આપણે જાણીશું. ખાસ કરીને મિત્રો અત્યારે તમે છવ્વીસ નવેમ્બરનું વાતાવરણ જોઈ શકો છો. શ્રીલંકાથી લઈ અને પોંડુચેરી, ચેન્નઈ સુધીના જે ભારત દેશના દક્ષિણ ભાગના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર ભયંકર પૂર જેવી પરિસ્થિતિ સર્જાતી જોવા મળી રહી છે. એટલે કે આ જે વાવાઝોડું છે એની અસર છવ્વીસ સત્યાવીસ નવેમ્બરથી વધારે જોવા મળશે, તીવ્ર તીવ્ર દિશા થશે, કારણ કે આ જે વાતાવરણ છે એની અસર હજી ગુજરાત ઉપર થતી જોવા મળવાની છે. તો આ પ્રકારે અત્યારે નવી માહિતી છે સામે આવી રહી છે અને હજી પણ બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમનો એરિયા બન્યો છે એ પણ આપણે જાણીશું કે કયા દિશા તરફ આગળ વધશે. અને આ જે વાતાવરણની અંદર જે સૌપ્રથમ આપણે જોયું હતું કે બંગાળની ખાડીની અંદર જે વાવાઝોડું સક્રિય થયું છે એમાં મિત્રો ચોવીસ નવેમ્બરથી એંધાણ દર્શાવવામાં આવી રહ્યા હતા. નવેમ્બર મહિનાની ચોવીસ તારીખથી લગભગ નવેમ્બર મહિનાથી ડિસેમ્બર મહિના સુધી આ વાવાઝોડાની અસર છે એ જોવા મળવાની છે. જેમાં સત્યાવીસ નવેમ્બરના રોજ સત્યાવીસ તારીખે છે તમે જોઈ શકો છો ઘેરાવો મજબૂત બન્યો છે અને તે સતત દક્ષિણ ભારત તરફ આગળ ગતિ કરી રહ્યું છે. એટલે કે આ વાવાઝોડું છે દક્ષિણ ભારત તરફ આગળ વધશે અને એની અસર મિત્રો અહીંયા જે ભારત દેશના જે રાજ્યો છે આંધ્રપ્રદેશથી લઈ અને વિશાખાપટ્ટનમ, પોંડુચેરીથી લઈ અને ચેન્નઈ સુધીના, તમિલનાડુથી લઈ અને કેરળ સુધીના જે વિસ્તારો છે આ તમામ વિસ્તારોની અંદર આ વાવાઝોડાની અસર થવાની છે. આ મિત્રો વાવાઝોડાને અત્યારે કાળભેદી વાવાઝોડું કહેવામાં આવી રહ્યું છે, કારણ કે આ વાવાઝોડાના કારણે ઘણા બધા વિસ્તારોની અંદર જે ભારે તબાહી છે એ પણ મચતી જોવા મળવાની છે. સેટેલાઇટ ઇમેજના માધ્યમથી પણ આપણને આગાહી મળી છે, એના વિશેની પણ તમને અપડેટ જણાવી દઈએ કે સેટેલાઇટ ઇમેજના માધ્યમથી જે હવામાન વિભાગ કરતાં જે ખતરનાક વાવાઝોડું સર્જાતું જોવા મળી રહ્યું છે એ આપણે સેટેલાઇટ ઇમેજના માધ્યમથી જાણીશું. અત્યારે આપણે આ વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી જે અપડેટ મેળવી રહ્યા છે તેની અંદર તમે અહીંયા જોઈ શકો છો, આ જે વિસ્તાર દર્શાવવામાં આવી રહ્યો છે તમામ વિસ્તારની અંદર વાવાઝોડાની અસર છે એ જોવા મળી રહી છે અને હજી પણ આ વાવાઝોડાના કારણે છે એ ઘણા બધા વિસ્તારોની અંદર ભારે તબાહી મચતી જોવા મળવાની છે. લો પ્રેશર એરિયા પણ બનશે. બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમ સક્રિય થઈ છે એ મિત્રો ડિપ્રેશન સુધી પણ પહોંચશે અને વેલમાર્ક લો પ્રેશરવાળી સિસ્ટમની અંદર પણ પરિવર્તિત થશે એવી અત્યારે માહિતી મળી રહી છે. ખાસ કરીને લો પ્રેશરના કારણે જે સિસ્ટમ સર્જાય છે તો એ પછી વેલમાર્ક લો પ્રેશરમાં પરિવર્તિત થાય અને પછી ત્યાર પછી ડિપ્રેશન સુધી છે એ સિસ્ટમો પહોંચતી હોય છે. તો આ અંગેની અત્યારે નવી માહિતી છે આપણને મળી રહી છે અને અંબાલાલ પટેલે પણ કહ્યું છે કે સત્યાવીસ નવેમ્બરથી ત્રીસ નવેમ્બર સુધી
આ સાથે મિત્રો અંબાલાલ પટેલે એક બીજી આગાહી પણ કરી રહી છે, જેની અંદર ગુજરાત રાજ્યની અંદર કડકડતી ઠંડી અને વાવાઝોડા માટે તૈયાર થઈ જવું પડશે, કારણ કે આ તારીખ જે આપવામાં આવી છે એમાં પ્રચંડ ઠંડી પડવાની છે.
ભારત દેશનો જે દક્ષિણી ભાગનો દરિયો છે એ, બંગાળની ખાડીનો દરિયો છે એ, આ બંને દરિયાની અંદર કરંટ જોવા મળશે, જેમાં માછીમાર ભાઈઓને દરિયો ન ખેડવા માટેની પણ સૂચના આપવામાં આવી રહી છે.
આ સાથે માવઠાના પણ એંધાણ છે અને અંબાલાલ પટેલની ભયંકર આગાહી છે.
તો આગામી ત્રીસ નવેમ્બરથી એક ડિસેમ્બર અથવા તો બે ડિસેમ્બર સુધી છે એ માછીમાર ભાઈઓને દરિયો ન ખેડવા માટેની સૂચના આપવામાં આવી રહી છે.
એટલે મિત્રો આ આગાહી એંસી ટકા સુધી સાચી પડતી જોવા મળી રહી છે. અગાઉ પણ અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા જેટલી આગાહીઓ કરવામાં આવી છે એ નેવુંથી લઈને પંચાણું ટકા સુધીની આગાહી સાચી પડી છે.
ખાસ કરીને આજે હવામાન વિભાગ દ્વારા આગાહી દર્શાવવામાં આવી રહી છે તેના જે ટ્રિપોકોલોનિક અસરના કારણે જે વાવાઝોડાની અસર છે એ પણ આપણે જાણીશું.
કોઈક વિસ્તારોની અંદર ભારે પવન છે તો વરસાદની પણ સ્થિતિ કંટ્રોલમાં લાગતી જોવા મળી રહી છે. હવે તમને જણાવી દઈએ તો ગુજરાત રાજ્યમાં સવારે અને મોડી સાંજમાં ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે.
અત્યારે મિત્રો હવામાન વિભાગ દ્વારા ટ્રોપિકલ વેધર એનાલિસિસનો જે ડેટા આપણને દર્શાવવામાં આવી રહ્યો છે, જેમાં રિલિજનલ સ્પેશિયલાઇઝ્ડ મેટ્રોલોજીકલ સેન્ટર એટલે કે ટ્રોપિકલ cyclone ની જે હવામાન વિભાગ દ્વારા માહિતી આપવામાં આવી રહી છે એના વિશેની આગાહી જણાવીએ તો અત્યારે બે ઓફ બંગાળ એટલે કે બંગાળની ખાડીની અંદર આ વાવાઝોડાની દિશા છે એ જોવા મળી રહી છે, એટલે કે ગતિ જોવા મળી રહી છે.
હાલ મિત્રો ગુજરાત રાજ્યમાં શિયાળાની ઋતુ બરાબર જામી છે અને લોકો ઠંડીનો ચમકારો અનુભવી રહ્યા છે. ત્યારે હવામાન વિભાગે જાહેરાત કરી એટલે કે આગાહી કરી અને આગાહીમાં આગામી અડતાલીસ કલાક દરમિયાન લઘુત્તમ તાપમાનમાં મોટો ફેરફાર નહીં થાય. તાપમાન છે એ ધીમે ધીમે મિત્રો ગુજરાત તરફ જે સિસ્ટમ પહોંચશે અથવા બંગાળની ખાડીમાંથી મધ્ય ભારત તરફ જેમ જેમ સિસ્ટમ પહોંચે તો એની અસર પણ ગુજરાત રાજ્ય ઉપર થવાની નથી.
બંગાળની ખાડીની અંદર અત્યારે જે વિસ્તારોની અંદર સાઇન મારી છે જેને લો પ્રેશર એરિયા આપવામાં આવ્યો છે, જેમાં ખાસ કરી અંદમાન અને નિકોબારના ટાપુની અંદર છે એ લો પ્રેશર એરિયા બનાવવામાં આવ્યો છે, એટલે કે એ વિસ્તાર તરફથી આ વાવાઝોડું છે એ આગળ વધી રહ્યું છે.
જેમાં આ જે અડતાલીસ કલાક દર્શાવવામાં આવી રહ્યા છે એટલે કે બાવીસ અને ત્રેવીસ નવેમ્બરની જે રાત્રિ, એટલે ખાસ કરી લઘુત્તમ તાપમાનમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર મોટો નહીં થાય.
એ તમને મેપમાં પણ દર્શાવવાની કોશિશ કરીએ કે તમે જોઈ શકો છો મેપની અંદર જે આગાહી દર્શાવવામાં આવી રહી છે કે જેની અંદર અત્યારે વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમનો પ્રેશર બન્યું છે, એટલે કે આ જે વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ બની છે એ માત્ર પૂર્વ ભારતના ભાગની અંદર નથી, પરંતુ એ દક્ષિણ ભારત તરફ આગળ જોવા મળી રહી છે.
ત્યારબાદ ધીમે ધીમે બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસમાં ઘટાડો વધારો થશે તેની સંભાવના છે. બીજી તરફ અંબાલાલ પટેલે પણ કાતિલ ઠંડી સાથે ભયંકર વાવાઝોડાની આગાહી કરી છે.
એટલે કે આ લો પ્રેશરનો જે ઘેરાવો છે બે દિશા તરફ આગળ વધી શકે છે.
એ પ્રકારની માહિતી અત્યારે શેર કરી રહી છે, પરંતુ હજી ગુજરાત ઉપર તે આ પહોંચી નથી અને વાતાવરણની અંદર કોઈ પણ પ્રકારના લોકો છે એ પહોંચાડે પણ નહીં, કારણ કે બંગાળની ખાડીની અંદરથી જે સિસ્ટમ આવે એ અરબ સાગરમાં જઈ અને ત્યાર પછી ગુજરાત તરફ આવે તો એમાં લગભગ પંદર સત્તર દિવસ કે પછી વધારાનો સમય છે એ જતો હોય છે.
એક તો પૂર્વ ભારત તરફ, જ્યાં આપણે મિત્રો પોંડુચેરી છે, ખાસ કરીને મિત્રો ત્યાં જે પૂર્વ ભારતનો ભાગ છે એ ભાગની અંદર ઘણા બધા એવા વિસ્તારો છે કે તેની અંદર પણ મટીરિયલ પ્રમાણેની જ આગાહી છે કરવામાં આવતી હોય અથવા તો એ પ્રકારની માહિતી છે શેર કરવામાં આવતી હોય.
હવે તમને અત્યારે પ્રોપર માહિતીની આગાહી જણાવી દઈએ તો અત્યારે જે આપણે માહિતી મેળવી રહ્યા છે તેની અંદર જે અંબાલાલ પટેલે આગાહી કરી છે એમાં
હવે આ લો પ્રેશર સિસ્ટમ જે બન્યું છે એ લો પ્રેશરના કારણે વાતાવરણની અંદર મોટો પલટો અત્યારથી જોવા મળી રહ્યો છે.
જોઈએ તો પચીસ નવેમ્બરથી અઠ્યાવીસ નવેમ્બર વચ્ચે બંગાળના ઉપસાગરમાં ચક્રવાત બનશે.
દિવસ દરમિયાન ગુજરાત રાજ્યની વાત કરીએ તો ગુજરાત રાજ્ય અહીંયા છે, આ ગુજરાત રાજ્યનો મેપ છે અને આ છે એ બંગાળની ખાડીની અંદર જે વરસાદ અને વાવાઝોડાના એંધાણો એટલે કે સંકેતો દર્શાવવામાં આવ્યા હતા તે.
હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે માવઠાને લઈને પણ આગાહી મજબૂત કરી હતી કે જે બંગાળના ઉપસાગરમાં એક મજબૂત સિસ્ટમ સક્રિય થવાથી વાવાઝોડું શક્યતા બની છે.
હવે તમને જણાવી દઈએ તો એ દરેક વાતચીત પતી ગઈ છે, પરંતુ ગુજરાત રાજ્ય દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ વધારે હોય, વાતાવરણની અંદર શુષ્કતા ન હોય, તો આવી દરેક માહિતી છે એ આપણે જાણતા હોઈએ છીએ.
આવતીકાલથી ગુજરાતમાં વાદળછાયા વાદળો પણ બાંધવાની જે છે એ શક્યતા વર્તાઈ રહી છે. પચીસ તારીખથી અઠ્યાવીસ નવેમ્બર વચ્ચે બંગાળના ઉપસાગરની અંદર જે ચક્રવાત બનશે જેના કારણે રાજ્યમાં આવતીકાલથી છે એ વાદળો બંધાશે, એટલે કે ગુજરાત રાજ્યની અંદર વાદળોનો ઘેરાવો છે જોવા મળવાનો છે.
તો ખાસ કરીને અરબ સાગરમાંથી લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો જે મજબૂત થઈ અને આગળ વધી રહ્યો છે અને ડિપ્રેશન સુધી પહોંચી ગયો છે, તો એ ડિપ્રેશનવાળા લો પ્રેશર એરિયાની સિસ્ટમ કરતાં અપડેટ કેમ?
ઠંડીમાં આંશિક ઘટાડો થશે, જ્યારે ગુજરાત રાજ્યમાં અમરેલી છે, દક્ષિણ ગુજરાત, સુરત, ભરૂચ, નવસારીમાં જે વિસ્તારો છે વિસ્તારોની અંદર હળવો વરસાદ થવાની શક્યતા રહેલી છે.
તો હવે એના વિશે તમને જણાવી દઈએ તો લો પ્રેશર એરિયા એટલે કે નીચાણવાળા વિસ્તારો અને ડિપ્રેશનવાળી સિસ્ટમ ગુજરાત રાજ્ય ઉપર દરેક વિસ્તારોની અંદર એક જ ભાવ ગણવામાં આવી રહ્યો લાગે.
અને હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે છેલ્લા ચોવીસ કલાકમાં સૌરાષ્ટ્ર, કચ્છ સહિત ગુજરાતમાં તથા દીવ, દમણ અને દાદરા નગર હવેલીમાં હવા છે શુષ્ક રહેલી છે, એટલે કે હવાનો અંદર કોઈ પણ મોટો ફેરફાર થયો નથી.
તો આ ભાવ છે એ આપણે અહીંયાથી નહીં પોસાય તો ગુજરાત રાજ્યમાંથી માત્ર ને માત્ર બે સબ્જી અને એક એક્સ્ટ્રા દાળ ભાતની જ વાતચીત થઈ છે. અને એ સિવાય ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે પણ આપતા હોય તો એ જનરલી કેટલા રૂપિયા આપવાના થાય છે તો એ પણ તમને જણાવી દઈએ.
પરંતુ આ જે માહિતી અત્યારે મળી રહી છે તે માહિતી પ્રમાણે મિત્રો આગામી ચોવીસ કલાક ગુજરાતનું હવામાન છે શુષ્ક રહેવાની આગાહી છે. તો ગુજરાતમાં હાલ ઉત્તર પર્વતીય તરફના જે વિસ્તારો છે એમાંથી પવનો ફૂંકાવાની શરૂઆત થઈ ગઈ છે.
તો બસો ને એંશી ગુણ્યા એકસો ને એક, તો આ પ્રકારે ગુજરાત રાજ્ય ઉપર જે વાતાવરણની અસર છે એ દર્શાવતી જોવા મળશે.
તો સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્ર, કચ્છ સહિત ગુજરાતના કેટલાય ભાગોમાં રાત્રિનું તાપમાન સામાન્ય નોંધપાત્ર કરતાં ઓછું જોવા મળે અને હવામાન વિભાગની જે આગાહી છે અનુસાર ચોવીસ નવેમ્બરથી લઘુત્તમ તાપમાનની જે કોઈ પણ મોટો ફેરફાર થશે તો એ દરેક અપડેટ આપણી આ પોર્ટલના માધ્યમથી તમને મળી જશે, અથવા તો કોઈ પણ એવા જે વાતાવરણને લઈને સેટેલાઇટ ઇમેજના માધ્યમથી આગાહી કરતા હોય એવા કોઈ પણ વ્યક્તિને પણ આપણે બોલાવી લેવા.
અને આજે અત્યારે જે આંકડો આવ્યો છે એના વિશે પણ માહિતી આપણે મેળવશું કે અરબ સાગરમાંથી દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે પરિવર્તિત થયેલા લોકો છે કે તેની અંદર શું ખરેખર ખામી શું છે, તો આ વાતાવરણની અસર છે એ તેમના દ્વારા દર્શાવી દેવી અને વેચી આપવી જરૂરી છે. કારણ કે ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર બે હજાર બારનું મોડલ, તો એમની પાસેથી જો બાર હજાર અથવા તો ચુમ્માલીસ હજાર છે એ ઉઘરાણી થતી હોય તો આ પ્રકારે બેથી ત્રણ દિવસ સાલમાં રહે છે એ અલગ અલગ લોકોને ઘેરવા.
તો આ પ્રકારે ગુજરાત રાજ્ય ઉપર દક્ષિણ ભારતમાંથી વેસ્ટ અને પશ્ચિમ ગુજરાત તરફથી આવતી જે સિસ્ટમો છે એને આવકારવાની, કારણ કે આ સિસ્ટમોના કારણે જ વરસાદ પડશે અને ઓણનો સિઝન વરસાદ વહેલો છે એ જોવા મળી રહ્યો છે.
તો આ વિશે તમારું શું કહેવું છે? લો પ્રેશર એરિયા તો બન્યું છે, બંગાળની ખાડીની અંદર જ ખાસ કરીને છે, પરંતુ એ બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમના કારણે વાતાવરણની અંદર જે ફેરફાર આવ્યો છે એ ફેરફાર અત્યારે માત્ર બંગાળની ખાડીની અંદર જ જોવા મળી રહ્યો છે.
લગભગ દરેક ગુજરાતીય વાસીઓ જે ખાસ કરી ફોર પીએમની શરીરની અંદર બેસે છે, કામ કરે છે, તો એમને ખાસ વિનંતી છે કે લગભગ ગુજરાત રાજ્યની અંદર બે દિવસ સુધી વાતાવરણની અંદર પલટો જોવા મળશે.
બાકી મિત્રો અત્યારે તમે અંદમાન નિકોબારનો ટાપુ છે, જેમાં શ્રીલંકાના વિસ્તારો છે, આ સાથે પોંડુચેરી છે, ચેન્નઈ અને તમિલનાડુ છે.
ત્યાર પછીથી વાતાવરણ બદલાઈ જશે, એટલે કે ત્રેવીસ નવેમ્બરથી સમગ્ર ગુજરાત રાજ્યની અંદર શુષ્ક વાતાવરણ જે છે એની આગાહી દર્શાવવામાં આવી છે.
તો આ વિસ્તારોની અંદર લો પ્રેશર સિસ્ટમની એરિયાની મસ્તી છે એ ગુજરાત દરિયાકાંઠાના વિસ્તારોમાં માછીમાર ભાઈઓને દરિયો ન ખેડવા માટેની સૂચના પણ આપવામાં આવી છે.
હવે મિત્રો, તમને જણાવી દઈએ તો બંગાળની ખાડીની અંદર જે સર્ક્યુલેશન સક્રિય થયું છે, જે ચોવીસ તારીખ સુધીમાં એટલે કે આજ સુધીમાં ડિપ્રેશનમાં ફેરવાઈ ગયું છે. હવે આ જે ચક્રવાત છે એના કારણે સેનિયાર નામ આપવામાં આવ્યું છે. અરબીમાં તેને સિંહ કહેવામાં આવે છે અને એના કારણે અંદમાન અને નિકોબારના જે ટાપુ છે એમાં આંધ્રપ્રદેશ અને તેલંગાણાના જે વિસ્તારો છે એમાં ભારે વરસાદનું પૂર્વાનુમાન માછીમાર ભાઈઓના દરિયા ન ખેડવા માટેની પણ સલાહ આપવામાં આવી રહી છે. હવે મિત્રો, આ સેનિયાર વાવાઝોડું છે છેલ્લા એક ત્રણથી ચાર દિવસથી તમિલનાડુ અને કેરળના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારે દિવસ વરસાદ છે એ જોવા મળ્યો હતો. ત્યારે આગામી ચોવીસ કલાક પરિસ્થિતિ છે એ ભારે વરસાદની પડી અને ત્યાર પછીની ચોવીસ કલાક છે એ સાવ સ્થિતિ પરિસ્થિતિ છે એ વધુ ગંભીર બની શકે નહીં, કારણ કે વાતાવરણની અંદર જે મોટો પલટો આવવાનો હતો એ માત્ર નવ નવેમ્બરના રોજ જ થયો હતો. હવે તમને જણાવી દઈએ તો બંગાળની ખાડીની અંદર એક શક્તિશાળી સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યું છે, જે શક્તિશાળી ચક્રવાત સેનિયાર નામ આપવામાં આવશે, એટલે કે પરિવર્તિત થઈ જશે. હવે હવામાન વિભાગના મુખ્ય અનુમાન મુજબ આ લો પ્રેશર સિસ્ટમ એરિયા છે બસો ને ઘણા બધા વિસ્તારોની અંદર ફેલાયેલ છે, પરંતુ હાલ પૂરતી અત્યારે ચોવીસ નવેમ્બરના રોજ એટલે કે આજથી છે એ તમે ગુજરાત રાજ્ય ઉપર દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ફેરફાર કરો તો એ પ્રકારે માઉસ અને જે પણ રાઉટર છે કે પછી હાથ છે એ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજ પણ ચડાવી દે. તો આ પ્રકારે છે લો પ્રેશર એરિયા બનવી ખૂબ મજબૂત બની જાય. તો જ્યારે પણ અરબી સમુદ્રની અંદર ભાષામાં વાત કરવાની આવે ત્યારે ખાસ કરીને જ્યારે અરબ સાગરના દરિયાની અંદર સંયુક્ત અરબી આરબિક અરમિયાત એટલે કે યુએઈ દ્વારા જે લોકેશન આપવામાં આવ્યું હોય એ લોકેશન જ ટ્રેસ થતું જણાઈ રહ્યું છે. તો આ પ્રકારે માહિતી પણ આપણે બીજા લોકો પાસે શેર કરી શકતા નથી. હવે મિત્રો, કયા કયા રાજ્યની અંદર કેવું એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે તમને સૌપ્રથમ જણાવી દઈએ તો ગુજરાત રાજ્યની અંદર સાઈ સેનિયાર વાવાઝોડું લેન્ડફોલ થવાની પ્રક્રિયાના સત્યાવીસ તારીખ જે વચ્ચે છે શરૂ કરવાની જાહેરાત કરવામાં આવી રહી છે. તો એ પણ લગભગ છે ગુજરાત દરિયાકાંઠાના વિસ્તારોની અંદર એ પ્રકારની જાહેરાત થતી નથી હોતી. તો આ પ્રકારે રાજ્ય, કેન્દ્રશાસિત પ્રદેશ અને અમરવાયુ પૂર્વાનુમાન એલર્ટનો જે પ્રકાર છે એ પ્રકારના રોજ રાજકીય કેન્દ્રશાસિત પ્રદેશ અને અસર પૂર્વક જે લોકેશન હોય છે એ લોકેશનને પણ આપણે છે એ પૂરી પાડવો જરૂરી છે. તો આ બે લોકેશનને પણ માર્ચ ગુજરાત દરિયાકાંઠાના વિસ્તારોની ભેજનું પ્રમાણ વધારે. તો આ પ્રકારે આપણેથી વાતચીત થઈ તો અરબ સાગરના દરિયાની અંદર જ ભેજનું પ્રમાણ વધારે હોવાના કારણે લોકેશન ચેન્જ છે થઈ જવું જોઈએ. આ બેથી ત્રણ દિવસ માટેની જે માનસિકતા હતી એ આજે હવે પૂર્ણ થઈ છે. ગુજરાત રાજ્ય ઉપર પણ રાજ્ય જે અંદમાન નિકોબાર છે તેમજ ભારે વરસાદ જે અંદમાન નિકોબારના ટાપુ છે એમાં ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાશે, ઊંચા મોજા અને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. એવી જ રીતના તમિલનાડુની અંદર મિત્રો ત્રેવીસથી છવ્વીસ નવેમ્બર દરમિયાન ભારે વરસાદ, તોફાન અને દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે છે એ સૌપ્રથમ નવી ગુજરાત રાજ્યની દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ટેવ રાખવી કે અરબ સાગરની અંદર ભેજનું પ્રમાણ શા માટે મહોળું થાય છે અને શા માટે ગુજરાત દરિયાકાંઠાના વિસ્તારો નથી. તો આ બે ત્રણ દિવસની અંદર વાતાવરણની અંદર ભેજવાળું પ્રમાણ ખૂબ જ વધારે દર્શાવવામાં આવી રહ્યું છે. તો આ પ્રકારે અંદમાન નિકોબાર છે, તમિલનાડુ, આંધ્રપ્રદેશ છે, સાથે સાથે સુરક્ષા પગલાંની વ્યવસ્થા પણ કરવામાં આવી રહી છે. તો આ પ્રકારે બેથી ત્રણ દિવસની વાત હોય અને જે લોકેશનની અંદર શેરડી પોગવી ન પોગવી તો એવું બની શકે કે નહીં? હા મિત્રો, એવું બની શકે, પરંતુ એમની જે કેટેગરી છે એ આપણે મોલ કોઈ પણ જગ્યાએ ફરવા જવું, ખાવા જવું તો એ પ્રકારની આપણે વ્યવસ્થા કરીએ. તો અત્યારે છે અરબ સાગરની દરિયાની અંદર ભેજનું પ્રમાણ વધારે હોવું જરૂરી છે. મારી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ અપડેટ જણાવવું. તો આ પ્રકારે માહિતી છે એ અપડેટ થઈ અને આગળ પછી આવશે. તો આ પ્રકારે અત્યારે મિત્રો ગુજરાત રાજ્યની અંદર સાથે સાથે હિન્દ મહાસાગર, અરબ સાગર, આંધ્રપ્રદેશ આ ઘણા બધા ટાપુઓ હતા કે જેની અંદર લોકેશન છે એક નંબર આવવું જરૂરી છે. બેથી ત્રણ દિવસની અંદર વાતાવરણની અંદર પણ ફેરફાર થશે. તો ગુજરાત રાજ્યની અંદર આંધ્રપ્રદેશ છે, અંદમાન નિકોબાર છે. આંધ્રપ્રદેશની ઉપરના જે વિસ્તારો છે, જે લોકેશનો આ ચેન્જ, તો એ ભાલ્યા ઘેરો કઈ જગ્યાએ અત્યારે જાય છે? તો આ દરેકે દરેક લોકો જાય છે. વાતાવરણની અંદર તો ફેરફાર જરૂરી છે, પરંતુ માપસરના ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની આવડી આવી અને ચેક કરી જજો ને કે કઈ બાબતે તમે છે એ શેપ બનાવતા હોય. તો આ પ્રકારે માહિતી આવવી તો એ પણ લોકેશન છે એ ખૂબ ટીકા ગણવી જરૂરી છે. તો લોકેશનની અંદર જે પણ ફેરફાર હશે એ દરેક ફેરફાર આપણે પારદર્શી રાખવાનો છે. તો એ પારદર્શી ફેરફાર હોવાના કારણે પણ વાતચીત ગુજરાત દરિયાકાંઠાના વિસ્તારોની અંદર થઈ જાય તો એ દરેક માહિતી માટે સાચું અને દરેક લોકેશન માટે પણ પરફેક્ટ હોવું જરૂરી છે. તો આપણે બેથી ત્રણ દિવસની અંદર હતી એ પણ આપણે ગુજરાત દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જ્યારે ફેરફાર થયો ત્યારે માપી. તો આ જ ફેરફારના ભાગરૂપે ગુજરાતના થોડાક એવા હીરાનું આપણે છે એ ફૂલ કટિંગ સાથે વાતાવરણની અંદર ફેરફાર થશે કે નહીં દરેક બાબતે અત્યારે આપણે ચેક કરી લઈએ.